જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે ગુરુની આંગળી અને સૂર્યની આંગળી સમાન છે, એટલે સૂર્ય ગુરુનો રાજયોગ છે. આ વ્યક્તિ સૂર્ય એટલે હિંમતી સ્વભાવ, લાખ રૂપિયા તો લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. સાથે ગુરુ એટલે લીડરશીપના ગુણ, કાઉન્સિલિંગના ફિલ્ડમાં નંબર 1. સાથે શનિની આંગળીનું ઢલાન સૂર્ય તરફ છે, એટલે આ એક નેગેટિવ કહેવાય. સૂર્ય શનિની આંગળી બે જોઈન્ટ થઈ રહી છે, ઉપરથી નમી રહી છે. આ વ્યક્તિના જીવનમાં થોડો ઘણો સંઘર્ષ રહે, આ એને પ્રેઝન્ટ કરે છે. બીજું, ગુરુની આંગળીનું દલાન શનિ તરફ છે, એટલે એક ધાર્મિક પ્રવૃત્તિનું છે, અને સૂર્યની આંગળીનું દલાન શનિ તરફ છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. સાથે બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવાથી નીચે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં કમી રહે છે આ વ્યક્તિની પોતાના લેવલે, પણ એના હાથ નીચેના માણસો છે એ કમી દૂર કરી નાખશે, પોતાના લેવલે થોડીક કમી રહેશે. બીજું, અંગૂઠો બહુ જોરદાર છે, આ સ્ટ્રોંગ પર્સનાલિટીવાળો વ્યક્તિ હશે. આ બાપ બનીને આની પર કોઈ રૂપિયા માગે તો ન આપે, બેટો બનીને માગે ને તો આ તરત રૂપિયા આપે. આ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છા શક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે છે લોજિક સમજવામાં વ્યક્તિ માસ્ટર છે. સાથે આ અંગૂઠાની અંદર અહીંયા આડી લીટી છે ને કે અહીંયા આડી લીટી છે. આ 42 વર્ષે ભાગ્ય ઉદય કરે અને આ વ્યક્તિને ઓનલાઈન બિઝનેસ છે, આ બધામાં ફાયદો થાય અને આ એક ધનરેખા તરીકે પણ કહેવાય છે. સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને છે ગુરુ તરફ જઈ રહી છે. આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો પણ એક રૂપિયો ન બાકી રાખે, એના ઘરે જઈને આવવાવાળો છે. પણ આ વ્યક્તિએ ખાસ ધ્યાન રાખવાનું, કોઈ દી કોઈ ભાવનામાં નિર્ણય લેવાનો. જો ભાવનામાં નિર્ણય લેશે ને તો લોકો આને ભાવુક બનાવીને છેતરી શકે છે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું અને પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. પણ આ વ્યક્તિ લોકોની મદદ કરવામાં પાછો નહીં પડે. કોઈને કંઈ પણ જરૂર હોય તો અડધી રાતે ઊભો રહેશે, ભલે એ વ્યક્તિ એનું કામ કરે કે ન કરે, પણ આ વ્યક્તિ એનું કામ કરશે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયા ગુરુ પર્વતથી નીકળી અને છેક ચંદ્ર પર્વત એન્ડ સુધી આવી રહી છે. આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો છે અને જીવન રેખા અને માઇન્ડ રેખાથી દૂરથી ચાલી રહી છે. આ નાની ઉંમરથી જ સ્વતંત્ર વિચારવાળો છે, પોતાના ડિસિઝન જાતે લેવાવાળો. પણ આ વ્યક્તિ 100 વ્યક્તિનું સાંભળશે, સમજશે અને પછી ડિસિઝન લેવાવાળો છે. અને આ વ્યક્તિને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકેથી કરશે. રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી આ જ્ઞાન અર્જન કરવાવાળો છે. અને કોઈ પણ કામ આપો ને પાયાથી માંડીને ટોચ સુધી કરવા. અને આ વ્યક્તિ કલ્પનાશીલ જોરદાર હોય અને જબરજસ્ત કલ્પના કરે ને જે કલ્પના કરે ને એ પદસ્થ કરવાવાળો છે. પણ આ વ્યક્તિને જે પણ દેવી દેવતાને માનતો હોય ને એની જોડે ફરતા હોય ને એવો આભાસ થાય, એટલે કલ્પના થાય.
કહેવાનો મતલબ કે જે દેવી દેવતાને માનતો હોય ને તો એને એમ કહે કે રક્ષાનું કેમ કામ કરતો હોય, એને ગમે ત્યાં જાય ને તો એને આભાસ થાય. કેમ કે જ્યારે આ ચંદ્ર તરફ આવે ને એટલે એક સપન કહેવાય એમ, આભાસનું કામ થાય. સારામાં સારી માઇન્ડ રેખા છે, જોરદાર. આ જીવન રેખા છે, અહીંયાથી નીકળી અને કેતુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે અને હારામાં હારો ચાલશે. બીજું ટ્રાવેલિંગ છે, એમાં એને ફાયદો થશે. બીજું આ જેટલો વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો. ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવાનું, કેવલ વર્તમાન એટલે પ્રેઝન્ટમાં જ રહેવાનું, તો જ આના જીવનમાં કોઈ દી વાંધો ના આવે. આના જીવનમાં સ્ટ્રગલ, સંઘર્ષ બધું આવશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. અને જ્યારે આ કેતુ પર્વત સુધી જાય ને એટલે મોક્ષની રેખા કહેવાય. આ જન્મે જ આને મોક્ષ મળે એની આ રેખા કહેવાય, સારામાં સારી. સાથે આને એક અનોખી રેખા છે જે અહીંયા મણિપુરમાં અહીંયાથી નીકળી રહી છે અને અહીંયા એને ધન રેખાને મળી રહી છે. આ છે ને શાસ્ત્રીનો સપોર્ટ આને સારો મળે. આ ભાગ્ય જે 1 લાખ હાથમાંથી કોક હાથની અંદર આ રીતની રેખા હોય અને શાસ્ત્રી એમ કહે ને કે લગ્ન કર્યા સામેવાળી શાસ્ત્રી પૈસાવાળી હોય, એ લોકોનો આને સપોર્ટ સારો મળે. આ એની રેખા છે, આ એક ધન રેખા તરીકે એને શાસ્ત્રી તરફથી સપોર્ટ મળશે સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ચંદ્ર પર્વતથી ધનની રેખા નીકળી અને છેક શનિ પર્વત એન્ડ સુધી જઈ રહી છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, કેમ કે એકે રાહુ રેખાનો માર નથી. ખાલી એક અહીંયા આગળ એની પર ડાઉટ છે, આમ જોઈન્ટ થઈને અટચ નથી થતી, પણ અહીંયા આમ અડી રહી છે અને અહીંયા આગળથી નહીં, પણ જોઈન્ટ જો આમ કટ નથી વાગતો. જો કટ વાગતો હોત ને 40 વર્ષની ઉંમરમાં એક નુકસાન આવ્યું હશે. અહીંયા આગળ કટ વાગ્યું હોય તો 40 વર્ષની ઉંમરમાં કટ નથી વાગતો, ખાલી અર્થિંગ જ છે, ઝાંખી રેખા છે. બાકી આ વ્યક્તિ 36 વર્ષે, 38 વર્ષે, 42 વર્ષે અને 46 વર્ષે અને 48 વર્ષે આ વ્યક્તિનો ભાગ્યોદય થાય અને નિશ્ચિતમાં આ વ્યક્તિ કરોડપતિ બને. અને ધનરેખા નેટ એન્ડ ક્લિયર છે, આ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, સારામાં સારી ધનરેખા છે. સાથે આ ગુરુનો પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી ગુરુનો પર્વત છે, જોરદાર ફૂલેલો અને દડા જેવો છે. આ વ્યક્તિને ફ્રૂડી કહેવાય અને રસોઈઓ બહુ ગમતી હોય ખાવા પીવાનું, અને કોઈ પણ રેસ્ટોરન્ટમાં લઈ જાઓ ને ત્યાં આગળ સુપર ક્વોલિટીની જે આઇટમ હોય ને એનું આની પાસે નોલેજ હોય. કોઈ પણ જગ્યાએ જાઓ અને આને રસોઈ બનાવવા બેસાડો ને તો લજ્જતદાર રસોઈ બનાવે. પણ આનો ગુરુ પર્વત પાવરફુલ છે, એટલે આની કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હશે, પર્સનાલિટી જોરદાર હશે, સામે ઉપર પ્રભાવ સારામાં સારો પડતો હશે. પણ આ વ્યક્તિને કોઈ દી ઈગો હર્ટ ન થવો જોઈએ. બીજું, આના સિવાય ઉપર આનાથી વધારે ફૂલેવાળો ગુરુ હોય ને એની સામે જ ઝૂકે, બાકી આ વ્યક્તિ કોઈની આગળ ઝૂકે નહીં. આ સારામાં સારો ગુરુ પર્વત છે. આ શનિનો પર્વત. શનિનો પર્વત આમ બેઠેલો ને આમ ઉઠેલો છે, સેજ સેજ અહીંયા આગળ સેજ ઉઠેલો છે ને અહીંયા સેજ ઉઠેલો છે. આ એક માનસિક પરેશાનીનું દેખાડે છે. હવે ઓડિયો દ્વારા કીધી છે એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે, પણ રોજ સવારે ઉઠવામાં એકવાર આળસ આવે પછી વાંધો નહીં. ઓડિયો દ્વારા કીધી છે એ વસ્તુ કરવાની છે. સાથે આ સૂર્યનો પર્વત છે. સૂર્યનો પર્વત સારો છે, પણ સૂર્ય પર્વત ઉપર ક્રોસનું નિશાન થાય છે. આ સૂર્ય રેખા છે અને એક અહીંયાથી રેખા આવીને આમ જઈ રહી છે. આ ક્રોસનું નિશાન થાય છે. આના ત્રણ નેગેટિવ પોઈન્ટ થાય છે. એક, નાની ઉંમરમાં પપ્પાનો સાયો જતો રહે, કાં તો પપ્પા હોય તો એની જોડે ઝઘડો થાય અને આના દુશ્મનો બહુ થાય અને ટાંગ ખેંચવાવાળા બહુ હોય. આ કંઈક આગળ વધે ને તો પાછળથી કોક એનું પત્તું બગાડવા માટે બેઠું જ હોય. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. સાથે અહીંયા આગળ ત્રિકોણ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ શૂન્યમાંથી સર્જન કરશે. આની પાસે એક પણ રૂપિયો ન હોય ને આ વ્યક્તિ કરોડપતિ બની શકે છે, એની નિશાની છે. સાથે આ ક્રોસમાં અહીંયા આગળ આ માછલી જેવું નિશાન થયું. આ બેડ પર ડાઉ જ્યાં હશે ને નિશાન થશે ને તો આને નામ અને પ્રતિષ્ઠા સારામાં સારી થશે. અને આ સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, એટલે એના કામનો વિસ્તાર જોરદાર કરશે. લાખ રૂપિયા લાખ અને કરોડ કહો તો કરોડની હિંમત કરશે. અને આ સૂર્ય રેખા છે એટલે કમ્ફર્ટેબલ ઇન્કમ તો એને મળશે. અને બીજું, આ વ્યક્તિને આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું, જલ્દી કોઈની પર વિશ્વાસ નહીં કરવાનો, નકર વિશ્વાસઘાત થઈ શકે છે જ્યારે ક્રોસ થાય ને. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. આ બુધનો પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી કહેવાય, કેમ કે બુધ પર્વત પર એક પણ રેખા નથી અને ફૂલેલું દડા જેવું છે. આ વ્યક્તિ જબરજસ્ત બુદ્ધિશાળી, ઇન્ટેલિજન્ટ. આ વ્યક્તિની પર્સનાલિટી જોરદાર હોય. 100 વ્યક્તિની સામે આ ઊભો રહે ને તો આ અલગ જ પહેચાની જાય. અને આ વ્યક્તિ અનોખી રીતે કામ કરવાવાળો છે અને આ સચ્ચાઈ પર્સન જાણે જૂઠ જરીએ ન ગમે અને આ 100 લોકોને સમજાવી શકે અને વેપારમાં નંબર 1 અને લાખ રૂપિયા લાખ અને કરોડ કહો તો કરોડની રિસ્ક લેવાવાળો છે. સારામાં સારો બુધ પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ મંગળનો પર્વત છે, આ બહારનો મંગળ છે, આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ સારી ગુજરાત માસિક જોરદાર છે. યોગાનું પાલન કરે તો એકદમ સારામાં સારું રહેશે, કેમ કે ફૂલેલો જ છે એટલે સારામાં સારું પોસ્ટ પર્સન હશે. સાથે બહારનો મંગળ સેજ મધ્યમ છે. આ સામેવાળા વ્યક્તિને જોવે, વિચારે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ ન થાય ને ત્યાં સુધી વાત ન કરે અને પછી એની જોડે વાત કરવાવાળો સારામાં સારી વસ્તુ છે. અને પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી તો પોતે જ લડવા માટે સક્ષમ છે. આ શુક્રનો પર્વત છે, પણ શુક્રનો પર્વત મધ્યમ છે. મધ્યમ છે એટલે બહુ ભૂલેલો નથી ને બહુ બેઠેલો નથી, પણ આ લક્ઝરી રેખા છે 1 અને 2. આ એક સારામાં સારી વસ્તુ છે. અને 2 વ્હીલ, 4 વ્હીલ, એસીવાળી ઘર, એસીવાળું ઓફિસ, એસીવાળી આ વસ્તુ છે સારામાં સારી. અને લક્ષ્મીપતિ યોગ કહેવાય. સાથે આ રેખાઓ છે.
આ જે રેખાઓ છે ને, આ સારામાં સારી રેખાઓ છે. આ પ્રોગ્રેસ રેખા કહેવાય. જે કામ હાથમાં લે, જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ ન લે. સાથે અહીંયા આગળ આને શેર બજારની રેખાઓ છે. અહીંયા આગળ એકદમ પતલી પતલી છે, એકદમ પતલી પતલી છે. એટલે આ વ્યક્તિ શેર બજારમાં લોંગ ટર્મ ને શોર્ટ ટર્મમાં રમશે ને તો એને એનો ફાયદો થશે સારામાં સારો. એક બીજો હાથનો ફોટો છે, એમાં બતાવું. જો આ રહી, જો આ આડી રેખા, આ શોર્ટ ટર્મ ને લોંગ ટર્મની અંદર છે. આ લોંગ ટર્મમાં રમશે ને તો એને ફાયદો થશે. શોર્ટ ટર્મમાં ઓછું રમવાનું, પણ લોંગ ટર્મમાં જેટલું રમશે ને એટલો એને ફાયદો થશે. 6 મહિના, 12 મહિના તો આના સારા પૈસા દેખાશે. આ એની નિશાની છે સારામાં સારી. આ શુક્ર પર્વત પર જોરદાર. સાથે એક બીજો છે કે અહીંયા આગળ આ મંગળ રેખા થઈ રહી છે. આ જમીન સાથે રિલેટેડ છે. જમીનનો ધંધો, લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, એક સપોર્ટ કરે. આ જ્યારે પણ કંઈ પણ કામ કરવા જાય ને તેને સપોર્ટ મળી જાય. મામા, દાદા, કાકા, ભાઈજી બધાનો સપોર્ટ મળે. સાસરી તરફથી પણ સપોર્ટ મળે. બીજું, આ વ્યક્તિ ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને ક્યાંક જતો હોય ને 10 સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય કોઈ ગાડી અથડાવાની છે, તરત જ આ વ્યક્તિ બ્રેક મારી દે અને બચી જાય. આ એક રક્ષાનું કામ થાય, સારામાં સારું, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવન રેખાની અંદર અહીંયા આગળ આ પ્રોગ્રેસ રેખા છે અને અહીંયા આગળ આ રેખા ટચ થઈ રહી છે. આ પ્રોપર્ટી લેશે. આ 44થી લઈને 50ની વચ્ચે એક મોટી પ્રોપર્ટી લેશે. બીજું અહીંયા આછી છે અને એ જોઈન્ટ થાય છે. એટલે 70 વર્ષની ઉંમર સુધી એને પ્રોપર્ટીના યોગ છે. 40થી લઈને 70 સુધી સારામાં સારા યોગ છે. એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. અને આ મલ્ટીપલ પ્રોપર્ટી બનાવવાની એની નિશાની છે. આ મલ્ટીપલ પ્રોપર્ટી બનશે એની નિશાની છે, સારામાં સારી. સાથે અહીંયાથી એક રેખા નીકળી આછી છે અને અહીંયા ટોચ જોઈન થઈ રહી છે, પણ અહીંયા સુધી છે અને બીજી અહીંયા જે વચ્ચે થોડીક ઝાંખી દેખાય છે. જો એ ક્લિયર હશે ને તો આ એક્સપોર્ટ ઇમ્પોર્ટનો બિઝનેસ, ઓનલાઈન બિઝનેસ, આ બધામાં એને ફાયદો થશે સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ચંદ્રનો પર્વત છે. આ ચંદ્રનો પર્વત સારામાં સારો છે અને વિદેશ જવાના મોકા મળશે અને આને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવશે. સાથે અહીંયા આગળ આ રીતનું રહી છે. આ ઓવર થિંકર હોઈ શકે, જેને આ રીતે થાય ને આ બાતોની વધારે હશે અને ઓવર એમ વાતો ઓવર કરવામાં વધારે પડતો હશે. અને બીજું, આ ચંદ્ર પર્વત પાવરફુલ છે અને વિદેશ જવાના મોકા મળશે, દૂધની બનેલી તમામ વસ્તુ ભાવશે અને આ બાર્ગેનિંગ કરવામાં જોરદાર માસ્ટર હશે. અને 1000ની વસ્તુ કેમ 700 800માં જોતી હોય અને જબરજસ્ત બાર્ગેનિંગ કરશે. નાના ઘરના ફર્નિચર જોવા લાયક હોય, વેલ્યુ પર મની. આ લાખ રૂપિયાનું ફર્નિચર બનાવે તો 2 લાખની કેમ વેલ્યુ ગણાય? અને આ ચેનો ચંદ્ર પર્વત પાવરફુલ હોય ને કલ્પનાશીલ જોરદાર હોય અને કોઈ દી ડાયજેશન પ્રોબ્લેમ એટલે પેટની ખરાબી ન થાય. આ સારામાં સારી વસ્તુ છે. જોરદાર ચંદ્ર પર્વત છે. સાથે આ ચંદ્ર પર્વતમાં અહીંયા આગળ રાઉન્ડ થઈ રહ્યો છે ઉપરની સાઈડ. આ સંગીત પર્સન હશે અને સંગીત બહુ ગમતું હશે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ મણિ પર્વત ઉપર આ એક રેખા છે.
આ પાછલા જન્મના આના કર્મ જોરદાર હશે. એ જન્મના બળે આ જન્મની અંદર એ એની જાતે મહેનત કરીને આગળ આવશે. આ એની નિશાની છે સારામાં સારી. સાથે એક અહીંયા આગળ એ બીજી આ મંગળ રેખા તરીકે જ કહેવાય છે, જે અંગૂઠા આગળ થાય. એક તો અહીંયા છે જ, પણ આ બીજી એક મંગળ રેખા છે. આ સારામાં સારી કહેવાય. લાકડાની બિઝનેસ, સ્ટેશનરીનો ને જમીન લે વેચ, એમાં એનો ફાયદો કરે. આ સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બિઝનેસમેનના પોળવા છે સારામાં સારા. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. બીજું ગુરુ, શનિ, સૂર્ય, બુધ, મંગળ, આ મંગળ, આ ચંદ્ર, આ શુક્ર. શુક્ર એનો મધ્યમ છે, સૂર્યનું છે, એ સૂર્યનું કરવાનું છે, શનિનું કરવાનું છે અને શુક્રનું. આ ત્રણેયનું બેલેન્સ કરશે, એને જે કંઈ પણ પરેશાની હશે એ દૂર થશે. આ હાથ જોયો, એવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.